નમસ્કાર. અમારી નર્તન સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સીસની સિનિયર નૃત્યાંગનાઓ અત્યારે ખૂબ જ એક્સાઇટેડ છે. અમને અમદાવાદની પ્રાચીન શ્રી નટવરલાલની હવેલી અને એના અત્યારના આચાર્ય શ્રી રણછોડલાલજી દ્વારા નિમંત્રણ પ્રાપ્ત થયું છે અને એમણે યોજેલા શ્રી વાક્પતિ જ્યોતિ મહોત્સવમાં અમને લોકોને નૃત્ય આરાધના કરવાનું નિમંત્રણ પ્રાપ્ત થયું છે. આ મહોત્સવમાં અમે શ્રી કૃષ્ણની ભક્તિ કુચીપુડી નૃત્ય દ્વારા પ્રસ્તુત કરીશું. દરેક નૃત્યકૃતિ એકબીજાથી સંપૂર્ણ અલગ અને વિવિધ છે, એટલે મને આપ સૌને હાર્દિક નિમંત્રણ આપવાનું મન થાય છે કે આપ સૌ આવો અને કુચીપુડી નૃત્ય શૈલીની આ સુંદર કૃષ્ણ આરાધના માણો અને એને કારણે આપણે સૌ પ્રભુ શ્રી કૃષ્ણની ભક્તિમાં રંગાઈ જઈએ. આ વાક્પતિ જ્યોતિ રસોત્સવ, એમાં અમારે નૃત્ય પ્રસ્તુતિ કરવાની છે તારીખ 28મી અને સોમવારે. આપ સૌ મોટી સંખ્યામાં જરૂરથી પધારશો એવું આપને હૃદયપૂર્વકનું નિમંત્રણ છે. ફરીથી હૃદયપૂર્વક અમે આચાર્યશ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. આભાર.